હેલો મિત્રો, કેમ છો? મજામાં? આપણે સુરેન્દ્રનગર જિલ્લાનું રતનપર ગામ છે, ત્યાં દર્શન કરવા આવ્યા છીએ. ગુરુ દત્ત આશ્રમ છે. અહીંયાનું શિવલિંગ છે. જય શિવશંકર. આ મા પાર્વતીની પ્રતિમા સ્થાપિત કરવામાં. જય શિવશંકર, જય જગેશ્વર, જય ગંગેશ્વર, જય ત્રિપુરારી, જય ગિરનારી. આ હનુમાન દાદાની પ્રતિમા સ્થાપિત કરવામાં આવેલી છે. જય કષ્ટભંજન દેવ. આ ગજાનંદ મહારાજની પ્રતિમા છે. કશ્યપ દેવની પ્રતિમા સ્થાપિત કરવામાં, નંદીની પ્રતિમા છે. આ ઉપરનો શિખરનો વ્યૂ છે, બહારનો ભાગ છે. ગુરુ દત્ત આશ્રમ આપણે દર્શન કરવા. હા, જય ગુરુ દત્તાત્રેય. હવે આપણે અંદર જઈશું. જય ગુરુ દત્તાત્રેય, જય ગિરનારી, જય ગિરનારી. આ ત્યાંના મહંતોની સમાધિઓ છે. આપણને સંતોના નામની ખબર છે નહીં, ખાલી સમાધિના દર્શન કરાવશું. જય ગુરુદેવ, જય. આ એમના ચેલાની સમાધિ છે. જય ગુરુ મહારાજ. આ અહીંયાની ગૌશાળા છે ગુરુ દત્તાશ્રમની. જય ગુરુ દત્તાત્રેય, જય જય. આ કષ્ટભંજન હનુમાન દાદાનું મંદિર. લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય ગુરુ દત્તાત્રેય લખજો.